ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં દેખાઈ અમેરિકન મંદીની અસર. વર્ષ બે હજાર બાવીસમાં હીરા ઉદ્યોગનું ટર્નઓવર આશરે બે લાખ પચીસ હજાર કરોડનું હતું, જે આજે ઘટીને એક લાખ પચાસ હજાર કરોડનું થઈ ગયું છે. સુરતમાં લગભગ ચાર હજાર જેટલા મોટા અને નાના ડાયમંડ પ્રોસેસિંગ યુનિટ લગભગ દસ લાખ લોકો સીધી રોજગારીની પૂરી પાડે છે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમનો પાણીમાં આવક થઈ છે. છેલ્લા બે દિવસની અંદર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. સરદાર સરોવરની ડેમની પાણીની એક લાખ ઓગણસિત્તેર હજાર જીરો નવ ક્યુસેક આવક થઈ છે. બપોર બાદ પાણીની આવક એક લાખ ક્યુસેક કરતાં પણ વધારે થઈ ગઈ હતી. ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં વરસાદથી પાણીની આવક થતાં લોકોમાં અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર કૃષિને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા ત્રણ લાખ સુધીની લોન આપવામાં આવશે, જે નજીવા વ્યાજ દરે આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન મળશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાત ઓગસ્ટના રોજ સોનાની કિંમતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાવીસ કેરેટ સોનાની કિંમતમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે, જે ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા સુધી પહોંચી ગયો હતો. તો દર્શક મિત્રો, વિધવા પેન્શનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિધવા પેન્શન માટે પુનઃલગ્નનું પ્રમાણપત્રની જરૂર નહીં પડે. ગંગા સ્વરૂપ બહેનો માટે હિતના સરકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પચાસ વર્ષથી વધુ વયની મહિલાઓના માતા બહેનોને પ્રમાણપત્ર લેવાનો મુક્તિનો નિર્ણય રાખવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, એચડીએફસી બેંકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એચડીએફસીની બેંકની લોન મોંઘી થઈ ગઈ છે. એચડીએફસી બેંકે લોનનું વ્યાજ દર વધારવાની જાહેરાત કરી છે. આઠ ઓગસ્ટથી લાગુ થશે આ નિયમ. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકાનો વધારો કર્યો છે, જે પહેલાં નવ પોઈન્ટ દસ ટકા હતી, જે વધીને નવ પોઈન્ટ પિસ્તાળીસ ટકા થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ટુ વ્હીલર ચાલકો માટે મહત્વનો આદેશ કર્યો છે. હેલ્મેટ પહેરવાની આદત નથી તો આદત પાડી લેજો. અમદાવાદમાં ટુ વ્હીલર ચાલક હોય તો ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. અમદાવાદમાં બાઇક ચલાવનાર સાથે પાછળ બેસનાર વ્યક્તિને પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘર ખરીદનારાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. લોકોની ભારે નારાજગીના પગલે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામન દ્વારા ત્રેવીસ જુલાઈ રોજ રજૂ કરેલા બજેટમાં પ્રોપર્ટી વેચવા પર લાગતા ટેક્સને વીસ ટકા ઘટાડીને બાર પોઈન્ટ પાંચ ટકા સુધી કરી નાખ્યો હતો.
તો દર્શક મિત્રો, આદિજાતિ વિદ્યાર્થીઓને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દૂધ સંજીવની યોજના હેઠળ છેલ્લા દસ વર્ષમાં સત્યાસી લાખ વધુ વિદ્યાર્થીઓને પોષણક્ષમ દૂધનો લાભ મળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આ આદિજાતિ સમુદાયનું આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો લાવવા માટેના મોટા પ્રયાસો હાથ ધર્યા હતા. તો દર્શક મિત્રો, ભારતીય અર્થવ્યવસ્થાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતીય અર્થવ્યવસ્થાનો જીડીપીનો ગ્રોથ આઠ પોઈન્ટ બે ટકાનો પ્રભાવશાળી વૃદ્ધિ જોવા મળી રહ્યો હતો. વિશ્વની તમામ ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાને પાછળ છોડી દીધી છે.
દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ગુજરાતી માટે કાલરૂપ આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. દર્શક મિત્રો, હવે ગુજરાતમાં માહોલ વરસાદનો જામ્યો છે. સમગ્ર જિલ્લામાં તાલુકામાં વરસાદનો રાઉન્ડ મજા મૂકીને વરસી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બાર તાલુકામાં દસ ઇંચથી વધુ વધારો નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા આગામી ચોવીસ કલાકમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શાળા કોલેજોમાં રજાની જાહેરાત કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો બનાસ નદી બે કાંઠે આવી. આ દર્શક મિત્રો, પ્રથમ વખત બનાસ નદી બે કાંઠે આવી છે. ગુજરાતમાં પાંચ દિવસથી આગાહી પગલે ઠેર ઠેર વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ મળી રહ્યો છે. ઉપરવાસમાં સારો વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં સારા વરસાદને કારણે પ્રથમવાર બનાસ નદી બે કાંઠે આવી ગઈ હતી, ત્યારે ખેડૂતો અને સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે.
તો દર્શક મિત્રો, આજના જીરાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આજના રાજ્યના અઠ્યાવીસ માર્કેટ યાર્ડના ભાવ વિશે જાણી લઈએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટ યાર્ડમાં કુલ સાતસો ઓગણપચાસ પોઈન્ટ એકોતેર ટન જીરાની આવક થઈ છે. રાજ્યમાં જીરાની સૌથી ઊંચો ભાવ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી બોલાયો હતો. આ દર્શક મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડનો નીચો ભાવ ચાર હજાર એકસો સુધી જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડના ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, બીજા માર્કેટના ભાવ વિશે જાણી લઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, જસદણ અને વાંકાનેરના ભાવ ચાર હજાર ને સાત.